સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની મળી સામાન્ય સભા. શાળાના બાળકોને અપાયેલી નોટબુકના કવર પેજ પર ભાજપના નેતાઓના ફોટાથી વિવાદ. શાળાની સફાઈ અને અંગ્રેજી શિક્ષકોના મુદ્દાઓ રહ્યા મહત્વના. સો વર્ષ મનપાની શિક્ષણ સમિતિને થવા આવ્યા છતાં હજી નથી કાયમી શાસનાધિકારી. એજન્સીઓ દ્વારા વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું આપવામાં આવે છે નોલેજ. શિક્ષકોની ભરતીના બદલે વિદ્યાર્થીઓને ખાનગી સંસ્થા દ્વારા શીખવવામાં આવશે અંગ્રેજી.
આજે સામાન્ય સભામાં છ કામો અહેવાલના હતા. એક સંસ્થા દ્વારા છ હજાર બાળકોને ભણાવવામાં આવે છે એ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા બધા ગેઝેટના કામો હતા.
સાહેબ, એક મુદ્દો વિવાદ પણ થયો કે અંગ્રેજીના શિક્ષકોની ઘટ છે, તેવામાં આ શિક્ષકો ક્યારે મળે?
અંગ્રેજીમાં શિક્ષકો, તમને ખ્યાલ હોય તો આપણે બે કેમ્પ કર્યા, એમાં વિદ્યા સહાયક તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા શિક્ષકોની નિમણૂક રહી વિદ્યા સહાયક તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ અઢારથી વીસ અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે, અઠ્ઠાવીસ આવ્યા છે અંગ્રેજી મીડિયમમાં, હિન્દી મીડિયમમાં આવ્યા છે, ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ એકસો એકોતેર જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરી છે. આજે જે અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો તો એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરીને એ લોકો આવતીકાલથી શાળામાં જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં જે મુખ્ય મુદ્દાઓ હતા એમાંથી સૌથી મુખ્ય મુદ્દો હતો શાળા સફાઈનો, કે શાળા સફાઈની જે ગ્રાન્ટ મળે છે પૂરતી નથી, એને લીધે શાળાઓમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળે છે, બાળકો હેરાન થાય છે. બીજી વસ્તુ કે આટલી મોટી સો વર્ષ પૂરા થવા આવ્યા છે આ સમિતિને, આ કચેરીને, છતાંય આમાં આની પાસે મુખ્ય શાસનાધિકારી, મુખ્ય વડો, કાયમી વડો એમની પાસે નથી અને આખી કચેરી માત્ર ને માત્ર એકવીસ કર્મચારીઓથી કામ કરે છે. તો એ મુદ્દે અવાજ ઉઠાવ્યો કે મહેકમ વધારો. બીજું એ છે કે અંગ્રેજી માધ્યમની જે શાળાઓ છે, છત્રીસ શાળાઓમાં અગિયાર શાળાઓમાં મળીને માત્ર છત્રીસ શિક્ષકો કામ કરે છે. છ હજાર બાળકો ઉપર માત્ર છત્રીસ શિક્ષકો છે, એકસો પંચાવન બાળકો ઉપર એક શિક્ષકની પરિસ્થિતિ છે. અને સાથે સાથે શિક્ષણમાં રાજનીતિકરણ, રાજકારણ નહીં હોવું જોઈએ. સમિતિના બાળકોને જે નોટબુક આપવામાં આવી છે એના મુખ્ય પેજ ઉપર ભાજપના પાંચ સંગઠનના માણસો કે જે સંવૈધાનિક હોદ્દો સરકારમાં ધરાવે છે એવા પાંચ નેતાઓ, પણ જાણી જોઈને એવા નેતાઓ કે જે ભાજપમાં હોદ્દો ધરાવતા હોય એના ફોટાઓ છે. અમારી માંગણી હતી કે એની જગ્યાએ ગાંધીજી, સરદાર સાહેબ, બાબા સાહેબ, સાવિત્રીબાઈ, ભગતસિંહ એવા કોઈ પણ મહાપુરુષોના ફોટાઓ એની જગ્યાએ હોવા જોઈએ, નહીં કે રાજકારણીઓના ફોટા.